નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોવાનું છે કે ધોરણ 10 અને 12નું પરિણામ રિઝલ્ટ કેવી રીતે ચેક કરવું તેના વિશે આજે આપણે માહિતી મેળવવાની છે. જાણો 2024 ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ ફક્ત એક મોબાઈલ નંબરથી, ના કોઈ લિંક, ના કોઈ વેબસાઇટ, ફક્ત એક WhatsApp number. gseb.org official website પરથી તમે ચેક કરવા જાઓ તો એમાં ઘણા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડતી હોય છે કે કેવી રીતે રિઝલ્ટ ચેક કરવું. પણ આજે હું તમને એક વોટ્સએપ નંબર આપું છું જેનાથી તમે સહેલાઈથી એક સેકન્ડમાં તમારું રિઝલ્ટ તમારા વોટ્સએપ નંબર પર મળી જશે. વોટ્સએપ પર તમારે ખાલી તમારો સીટ નંબર મોકલવાનો અને એક સેકન્ડની અંદર તમારું પરિણામ તમને મળી જશે. તો કયો છે તે નંબર, ચાલો તેના વિશે માહિતી મેળવીએ. અને આ 2023ના મેં આનાથી રિઝલ્ટ જે ચેક કર્યા તે 100% પ્રૂફ સાથે આજે હું તમને અહીંયા બતાવું છું. સૌથી પહેલાં તો આ નંબર એડ કરી લો અને તમારું પરિણામ ચેક આ રીતે કરવાનું. એ નંબર છે તમારો 6357300971, 6357300971. હવે હું તમને બતાવું કે 2023ના બોર્ડના રિઝલ્ટ મેં કેવી રીતે ચેક કર્યા હતા આ વોટ્સએપ નંબરથી. તો આપણે આવી ગયા છીએ સીધા વોટ્સએપ પર. આ નંબર મેં ગુજરાત બોર્ડ એવા નામથી અહીંયા સેવ કર્યો છે. પહેલાં તમને નંબર બતાવી દઉં, એ જ છે કે નહીં તમે પહેલાં જોઈ લો. તો 6357300971 એ જ નંબર છે અને આ જ નંબરથી ગઈ સાલ મેં બધાના રિઝલ્ટ ચેક કર્યા હતા. આ વખતે પણ તમે બધું ગૂગલમાં માથાકૂટ કર્યા વગર આ નંબર એડ કરી લેવાનો અને ખાલી તમારો સીટ નંબર નાખવાનો, એટલે ઓટોમેટિક એક સેકન્ડની અંદર તમારું રિઝલ્ટ તમારી સામે આવી જશે. એ ધોરણ 10નું હોય કે ધોરણ 12નું હોય. તો આજે આપણે જોઈએ કે ભાઈ કેવી રીતે મેં 2023ના રિઝલ્ટ ચેક કર્યા હતા. તો અહીંયા મેં ખાલી જુઓ, ગયા વખતે 2023નું રિઝલ્ટ 31 મે 2023એ ગઈ સાલ બોર્ડનું રિઝલ્ટ આવ્યું હતું. મેં ખાલી અહીંયા સીટ નંબર જ નાખ્યો કે ભાઈ G231135, 6:43એ સીટ નંબર નાખ્યો અને 6:43એ એક સેકન્ડમાં જ મારું શું ગયું, રિઝલ્ટ સામે આવી ગયું. આમાં રિઝલ્ટ જોવાનું કેવી રીતે, તો તમારું ખાલી અહીંયા એટલું ચેક કરવાનું, રિઝલ્ટમાં એલિજિબલ ફ્રોમ ક્વોલિફિકેશન સર્ટિફિકેટ આવું લખેલું હોય તો તમે ધોરણ 12માં પાસ છો, અને જો આની જગ્યાએ બીજું હમણાં નીચે બતાવો એ લખેલું હોય તો તમે ધોરણ 12માં ફેલ છો. આ રિઝલ્ટ જોયું, મેં જી લખેલો છે એટલે કે ધોરણ 12ના રિઝલ્ટ છે 2023નું. એવી રીતે બીજું રિઝલ્ટ જુઓ, 6:44એ મેં ખાલી મેસેજ કર્યો, સીટ નંબર જ નાખ્યો છે અને જુઓ 6:44એ રિઝલ્ટ સામે આવી ગયું. ખૂણામાં તમને 6:44 AM દેખાતું હશે. આ રિઝલ્ટમાં પણ જેવી રીતે ચેક કરો, રિઝલ્ટમાં એલિજિબલ લખેલું છે, મતલબ કે ધોરણ 12માં આ વિદ્યાર્થી પણ કેવો છે, પાસ છે. તેવી રીતે મેં 6 કે 7 રિઝલ્ટ 12માવાળાના ગઈ સાલ આ જ નંબર પરથી ચેક કર્યા. તો ફરીથી બીજો નંબર નાખ્યો G231126, 6:44એ નંબર નાખ્યો અને 6:44એ રિઝલ્ટ સામે આવી ગયું. તો આ રીતે તમે પણ તમારું રિઝલ્ટ ખાલી સીટ નંબર વોટ્સએપ પર નાખો એટલે ઓટોમેટિક એક સેકન્ડમાં તમને તમારું રિઝલ્ટ સામે આવી જશે. હવે જો રિઝલ્ટમાં આવી રીતે લખેલું આવે કે નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ, નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ લખેલું આવે તો આ વિદ્યાર્થી ધોરણ 12માં કેવો છે, નાપાસ થયો છે, તેને ફરીથી એક્ઝામ આપવાની રહેશે.
તો આ વીડિયો તમારા દરેક ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી 25 એપ્રિલ પહેલાં ધોરણ 10 અને 12નું બંનેનું રિઝલ્ટ આવી જવાનું છે, તો વધારે સમય ન બગડે અને તૈયારીમાં પોતાનું રિઝલ્ટ તે પણ મેળવી શકે. તો તમારો આ વીડિયો ગમ્યો હોય તો તમારા દરેક 10માના અને 12માના વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી એ પણ સરળતાથી તેનું રિઝલ્ટ ચેક કરી શકે. Thank you.